તો હાલો ફેમિલી, કેમ છો? I hope કે તમે મોજમાં હશો ને હું પણ એકદમ મોજમાં જ છું. તો અત્યારે વાગવામાં લગભગ છ વાગ્યા છે સાંજના. તો હું જે દરિયા કિનારે આંટો મારવા માટે આવ્યો છે, તો અહીંયા તમને હું બતાવું જે અસ્થિકુંભ છે. જો મારી પાછળ જે તમે જોવ છો અસ્થિકુંભ, તો આ લોકેશન પણ એકદમ જોરદાર લોકેશન છે, તમે જોઈ શકો છો. આ અસ્થિકુંભ છે, પછી આ જે બાજુમાં છે તે ઝીંગા ફાર્મ છે, ઝીંગા કેન્દ્ર. ને અહીંયા પણ જોરદાર જે બ્લોક ફિટ કરી દીધા એટલે જમાવટવાળું વાતાવરણ થઈ ગયું. અને બાજુમાં પાણીનો ટાંકો પણ બનાવેલો છે, પાણીની સુવિધા પણ સારી છે. અને જો બાજુમાં છે દરિયો, ભાઈ ઘૂઘવાટા મારે દરિયો. તો અત્યારનું લોકેશન પણ સારું લોકેશન છે અને વાતાવરણ ઠંડુ છે અને મજા આવે એવું છે. તો જે આમાં જે એક ઘડો છે તેમાં અસ્થિ મૂકી દેવાની, પણ એનું કારણ છે કે મારીથી ખુલે એવું નથી, બહુ ટાઈટ છે, અમે જોયું તો હમણાં ખોલીને. અને આ જે તમે જોઈ શકો દરિયો છે. ને અહીંયા પણ જે ભોળાનાથની શિવલિંગ છે, મહાદેવની. અને આ જે સામે દેખાય એ બધા ઝીંગા ફાર્મ, ઝીંગા કેન્દ્ર છે. જો આ બધા બાજુ બાજુમાં છે બધા ઝીંગા કેન્દ્ર. અને આ પાણીનો ટાંકો બનાવેલો છે. પાણીની પણ સુવિધા છે, પાણી પણ આવે જ છે, ચાલુ છે. તો મિત્રો, તમે સપોર્ટ તો કરો જ છો બધાય, કારણ કે આપણે વન કે સબસ્ક્રાઈબર તો કેદુના પૂરા થઈ ગયા, પણ હવે આપણે જે વોચ ટાઈમ કરવાનો બાકી છે, તો હું બધાને વિનંતી કરું કે વોચ ટાઈમમાં પણ સપોર્ટ કરો, અને તમે સપોર્ટ તો કરો જ છો, તો વોચ ટાઈમમાં સપોર્ટ કરો તો આપણે રેગ્યુલર ડેઈલી વ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈએ, બરોબર? તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો thank you so much for watching this vlog. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કોઈ બીજા નવા વ્લોગ સાથે.